ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ અગિયાર, ગુજરાતી માધ્યમ, વિષય ગુજરાતી, પ્રકરણ નંબર પંદર, મારા ફળીના ઝાડવા બે. ઉર્મી ગીત છે. કવિ છે દેવજી રામજી મોઢા. આ ઉર્મી ગીતમાં બે ઝાડવા વચ્ચેનો સંવાદ રજૂ થયો છે. એક ઝાડવું દૂર જંગલમાં કાયમ વસવાટ કરવા ઈચ્છે છે અને પોતાના જે સ્વજનો છે, ભાઈ બહેન વગેરે, એમની સાથે એમને રહેવું છે. જ્યારે બીજું ઝાડવું છે એ એમ કહે છે, જ્યાં ઉછેર્યા આપણે, જ્યાં મોટા થયા એ સ્થાન છોડીને જવું નથી. એટલે કે ગામમાં જેને કોઈએ અથવા શહેરીમાં કોઈએ ઉછેર્યા હોય એમને છોડીને જવાય નહીં. એ ઉપકારનો બદલો ઉપકારથી વાળવા ઈચ્છે છે અને જીવનની સાર્થક સાર્થકતા સૌને ઉપયોગી થવામાં જ છે એ આ ઉર્મી ગીત દ્વારા આપને જાણવા મળે છે, સમજાય છે. મિત્રો, સીધા કવિની અંદર, કવિના આસ્વાદમાં પ્રવેશીએ, કવિતાના આસ્વાદમાં. મારા ફળીના ઝાડવા બે હતા, કરતા હતા એક દી વાતો. એક કહે, હદ થાય હવે નહીં ભાંડું વિજોગ ખમતો, ચાલને અહીંથી ચાલતા થાય, આગા આગા વનમાં જાય. પેલા ઝાડવાએ શું કીધું કે મારા ફળવી ફળિયામાં, ફળી એટલે ફળિયા, મારા ફળિયામાં બે ઝાડવા હતા. એક દિવસ બંને વાતો કરતા હતા. વાતો કરતા કરતા એકે કહ્યું, હવે તો ઘણું હદ થઈ ગઈ છે, હવે તો ઘણી હદ થઈ ગઈ છે કે આપણા સ્વજનનો જે વિયોગ છે, વિરહ છે, એ હવે સહન ખમાતો નથી, એટલે સહન થતો નથી. ચાલને અહીંથી જતા રહીએ. હમ પેલા બીજા ઝાડવાને કહે છે, ચાલને અહીંથી જતા રહીએ, દૂર દૂર જંગલમાં જઈએ. હવે બીજું ઝાડવું એ જણાવે છે, એમાં જીવનું જોખમ, નીત આવે કઠિયારા, આવી ઓચિંતા ચલાવે આપણા પર કુઠારના મારા, જો કે મરવું કોઈ ન ટાળે તોય મરવું સિદ્ધ અકાળ. બહુ સરસ મજાની વાત કરે છે. કે છે બીજું ઝાડવું એમ કે છે કે આપણે ત્યાં જંગલમાં જવામાં ખૂબ જોખમ છે. ત્યાં રોજ કઠિયારા એટલે કે જંગલમાં લાકડા કાપીને જે ધંધો કરી શકે એવા લોકો ઘણાય આવતા હોય અને કુહાડીના આપણા પર ઘા મારે, ઓચિંતા આવે અને શું લખ્યું છે? કુઠાર. કુઠાર એટલે કુહાડી. કુહાડીના મારા મારે આપણા ઉપર અને ઘા કરે, આપણા ઉપર ઓચિંતા આવીને કુહાડાના ઘા મારે. જોકે મૃત્યુને કોઈ ટાળી શકતું નથી એ વાત સાચી, પણ તો પણ અકાળે શા માટે મરવું? હમ કે મૃત્યુને તો કોઈ ટાળી નથી શકતું, તો અકાળે શા માટે થઈને મરવું? વળી પાછું પેલું ઝાડવું કહે છે, શું કહે છે? અહીં દન ખૂટે તો પાછી ન ખૂટે રાત, અહીં અટુલો એકલો લાગે તહીં તો આપણી નાત, ચાલને આપણે ચાલતા થાય, આગા આગા વનમાં જાય. નાત એટલે જાતિ, કુટુંબ પોતાનું. પેલું ઝાડવું પાછું એમ કહે છે બીજા ઝાડવાને કે અહીં દિવસ પૂરો થાય તો પાછી રાત કેમે પૂરી થતી નથી? માંડ દિવસ વિતાવીએ તો રાત્રિ ના વીતે અને રાત્રિ પૂરી થાય તો દિવસ ન પસાર થાય. આવો સતત સમય આપણી સાથે જોડાઈ જાય છે. અહીં એકલું એકલું લાગે છે, સૂનું સૂનું એકલવાયું લાગે છે. ત્યાં તો આપણી જાત, આપણી નાત છે, એટલે કે આપણા પોતાના લોકો છે, સ્વજનો છે, આપણી જાતના લોકો છે. ચાલને અહીંથી જતા રહીએ, દૂર દૂર જંગલમાં, વનમાં જઈએ. ત્યારે બીજું ઝાડવું કહે છે અંતે, જેણે જાત ઘસીને આપણને જળ પાયા. મિત્રો, આ તો બહુ મજાની અને ઉત્તમ પંક્તિ છે. જો એક આપણી જીવન જીવવાની સાચી શૈલી કેવી હોવી જોઈએ એ આ પંક્તિમાં સિદ્ધ થઈ છે. કે જેણે જાત ઘસીને આપણને જળ પાયા, એમને ક્યારે આપશું આપણા ફળને આપણી છાયા? હું તો કહું અહીં રોકાઈ જઈએ, એના ચૂલામાં ઈંધણા થાય. વાહ, સમર્પણ શું છે! કેવી મજાની વાત કરે છે કે બીજું ઝાડવું કે છે જેણે આપણે ઉછેરવામાં જાત ઘસીને આપણી મહેનત કરી છે, એટલી ખૂબ મહેનત કરીને આપણે ઉછેર્યા છે, આપણને જળ સિંચ્યા એટલે જળ પાયા છે, પાણી આપ્યું છે, મોટા કર્યા છે, એમને આપણે ક્યારે આપીશું આપણા ફળ અને આપણો છાંયડો? આપણામાં જે સમાયેલા ફળ છે અને છાંયડો છે એ ક્યારે આપીશું એમને? હું તો કહું છું અહીં જ રોકાઈ જઈએ, એના ચૂલામાં ઈંધણ થાય અને બળતણ તરીકે કામ તો આવીએ, એના જ ચૂલામાં ઈંધણ થાય. કેમ કે આપણે જેણે કંઈક આપ્યું છે તો આપણો પણ એક પરોપકારનો એક ભાવ હોવો જોઈએ, ઉપકારનો એક ભાવ હોવો જોઈએ કે આપણે આપણા માટે થઈને એમણે ખૂબ મહેનત કરીને ઉછેર કર્યો છે, આપણો પાણી સમયસર સિંચ્યું છે વગેરે વગેરે કરીને આપણે મોટા કર્યા. હવે આપણું પણ કર્તવ્ય છે, ઋણ ચૂકવવાનો વારો છે, તો આપણે પણ એમને ફળ આપીએ, છાંયડો આપીએ અને છેલ્લે કશું ન થઈ શકીએ તો એના જે ચૂલો છે, એની સગડી છે, એનામાં ઈંધણ બળતણ તરીકે ઉપયોગ તો થઈએ. આમ સુંદર સુંદર મજાનો સંદેશ આ કાવ્યના અંતે પણ આપને પ્રાપ્ત થાય છે. એક પરોપકારની ભાવના, એક સહભાગિતાની ભાવના, એક સતત મદરૂપ મદદરૂપ થવાની ભાવના આ કાવ્યમાં.
અંતે આપણે કવિએ આપણા સમક્ષ વર્ણન કર્યું. તો મિત્રો, નીચે આપેલા સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ એ વોટ્સએપના માધ્યમથી મોકલશો. ઘણા મિત્રોએ હોમવર્ક હજુ સુધી મોકલ્યા નથી, જે મારા ધ્યાનમાં છે. મિત્રો, તમે છેતરી છેતરી કોને છેતરશો? સૌથી પહેલાં તમે ખુદ છેતરાઓ છો. અગર હોમવર્ક નથી મોકલતા તો સૌથી પહેલાં તમને નુકસાન છે, તમે જ તમારા પગ પર કુવાડો મારવાનું કામ કરો છો. કેમ કે સમયસર કામ નહીં કરો, રિવિઝન નહીં કરો તો એક સમય એવો આવશે કે તમને કશું જ યાદ નહીં રહે. અલબત્ત ભાષાકીય ભૂલો વધી જશે, લખવાની પ્રેક્ટિસ છૂટી જશે. આ બધી જ નુકસાનીઓ ભોગવવાનો તમે માહોલ ઘડી રહ્યા છો. એટલા માટે સાવધ કરું છું, ફરી એકવાર તમને વિનવું છું કે સતત કંઈક લખો. હમ કંઈક લખશો તો તમને કશું કંઈક આવડશે, યાદ રહેશે. તમારી ભાષાકીય ભૂલો છે એ એ સુધરવાનું સુધરતી રહેશે. પરંતુ કશું જ નહીં કરો તો આપમેળે તો કંઈ નહીં થાય. ઠીક છે મિત્રો, ફરી પાછા નેક્સ્ટ નેક્સ્ટ પ્રકરણમાં ફરીવાર મળીશું. અમુક પ્રકરણ આપણા જે કપાયા છે, કપાયા છે એટલે જે સરકાર દ્વારા જે નિયત થયેલું જે અભ્યાસક્રમ છે એમાં થોડોક કાપ કરવામાં આવ્યો છે અભ્યાસક્રમમાં. આપણા છવ્વીસ પ્રકરણો છે ટોટલ અભ્યાસક્રમમાં, એમાંથી કેટલાક ચેપ્ટરો એ એના ઉપર કાપ કરવામાં આવ્યો છે. તો હવે જે આજે આપણે જે ચેપ્ટર નો અભ્યાસ કર્યો એ પંદરમું ચેપ્ટર હતું. તો એ પછીના જે સત્તરમું, વીસમું, એકવીસમું, બાવીસ, ત્રેવીસ ને ચોવીસ આટલા ચેપ્ટર બાકી છે. Okay, thank you.